નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Mahiti યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી 15 મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો ભારે વરસાદના કારણે પૂરથી થયેલ નુકસાન મામલે ગુજરાત સરકારે સહાયની જાહેરાત કરી છે. વડોદરા પૂર મામલે પીડિતોને આર્થિક સહાયની રાજ્ય સરકારે જાહેરાત કરી છે. વડોદરા પૂર મામલે રાજ્ય સરકારે મુખ્યમંત્રી રાહત નિધિમાંથી આર્થિક સહાય આપવાની જાહેરાત કરી છે. જોકે પુનઃ વસન મામલે પણ સહાય આપવામાં આવશે, જેમાં લારી અને રેકડી ધારકને ઉચ્છક 5000 રૂપિયા સુધીની રોકડ સહાય આપવામાં આવશે. 40 સ્ક્વેર ફૂટથી નાની સ્થાયી કેબિન ધારકને 20,000 રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે. 40 સ્ક્વેર ફૂટથી મોટી કેબિન ધારકને 40,000 રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે. તો નાની અને મધ્યમ કક્ષાની પાકી દુકાન ધારકને 85,000 રૂપિયાની રોકડ સહાય આપવામાં આવશે. જ્યારે માસિક ટર્નઓવર રૂપિયા 5 લાખથી વધુ હોય તેવી મોટી દુકાનના ધારકને રૂપિયા 20 લાખ સુધીની લોન આપવામાં આવશે. જોકે લોન પર 3 વર્ષ સુધી વ્યાજ સહાય 7%ના દરે રૂપિયા 5 લાખની મર્યાદામાં આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિંગ તેલના ભાવમાં ઘટાડો તો અન્ય તેલના ભાવમાં વધારો થયો છે. સિંગ તેલના ભાવમાં રૂપિયા 40નો ઘટાડો થયો છે, જ્યારે કપાસિયા તેલમાં એક અઠવાડિયામાં આશરે 75 રૂપિયા સુધીનો વધારો થયો છે. જ્યારે પામોલીન તેલમાં એક અઠવાડિયામાં 60 રૂપિયા સુધીનો વધારો થયો છે. તો કપાસિયા તેલના ડબ્બાનો ભાવ 1885 રૂપિયા થયો છે, જ્યારે પામોલીન તેલના ડબ્બાનો ભાવ 1685 રૂપિયા થયો છે. જ્યારે રાયડાના તેલમાં 50 અને કોપરેલમાં 120 રૂપિયાનો ભાવમાં વધારો થયો છે. જોકે તેલબિયાના પાકમાં મોટું નુકસાન થવાના કારણે તેલના ભાવ વધ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો કચ્છના દુધઈમાં 2.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો આવ્યો છે. ગુરુવારે સવારે 6:25 કચ્છના વિસ્તારોમાં હળવો ભૂકંપનો આંચકો અનુભવાયો. ગાંધીનગર સ્થિત સિસ્મોલોજી સેન્ટરના અહેવાલમાં જણાવવામાં આવ્યું છે કે ગુરુવારે સવારે 6:25 કચ્છના દુધઈમાં 2.5ની તીવ્રતાનો ભૂકંપનો આંચકો અનુભવાયો હતો, જેનું કેન્દ્રબિંદુ દુધઈથી 14 કિલોમીટર દૂર દક્ષિણ દિશા તરફ નોંધાયું હતું. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતના એસટી વિભાગમાં 20 નવી વોલ્વો બસ ઉમેરવામાં આવી છે. સુરતમાં 8 બસ, રાજકોટમાં 8 અને વડોદરામાં 4 બસો ઉમેરવામાં આવી છે.
વાહન વ્યવહાર મંત્રી હર્ષ સંઘવીના હસ્તે બસો લોકસેવામાં મૂકવામાં આવી છે. આમ ગુજરાતના એસટી વિભાગમાં 20 નવી વોલ્વો બસ ઉમેરવામાં આવી છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવાને લઈને સરકાર દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. હવે ભારતમાં 70 વર્ષથી વધુ ઉંમરના દરેક વૃદ્ધોને આયુષ્યમાન ભારત હેઠળ આવરી લેવામાં આવશે. આ માહિતી કેન્દ્રીય મંત્રી અશ્વિની વૈષ્ણવે બુધવારે આપી હતી. તેમણે મોડી સાંજે કેબિનેટ બ્રીફિંગ દરમિયાન એમ પણ કહ્યું હતું કે 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર આપવામાં આવશે, જ્યારે તેનાથી 6 કરોડ વરિષ્ઠ નાગરિકોને અને 4.5 કરોડ પરિવારોને ફાયદો થશે. જોકે પરિવારના વડીલો માટે રૂપિયા 5 લાખનું વધારાનું કવરેજ મળશે. આમ હવે 70 વર્ષથી વધુ ઉંમરના દરેકને 5 લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. જોકે આ આયુષ્યમાન ભારત યોજના હેઠળ 5 લાખ રૂપિયા સુધીની સારવાર આપવામાં આવશે. 70 વર્ષથી વધુ ઉંમરના લોકોનો આયુષ્યમાન યોજનામાં સમાવેશ કરવામાં આવ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભાદરવી પૂનમ બાદ નવરાત્રિમાં પણ વરસાદ વરસવાની અંબાલાલ પટેલ દ્વારા આગાહી કરવામાં આવી છે. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે ભાદરવી પૂનમ બાદ નવરાત્રિમાં પણ વરસાદ વરસવાની આગાહી કરી છે. તેઓએ જણાવ્યું છે કે સપ્ટેમ્બર મહિનામાં વરસાદી માહોલ જામશે. વધુ એક સિસ્ટમ સક્રિય થઈ હોવાથી પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદ આવી શકે છે. જોકે ભાદરવી પૂનમની આસપાસ ગુજરાતનું હવામાન પલટાશે અને નવરાત્રિમાં પણ વરસાદની શક્યતા છે તેવું અંબાલાલ પટેલે જણાવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો સિંહ દર્શન માટે ગીર દેવળિયા પાર્ક જવું સરળ બનશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સાસણ રોડની મજબૂતીકરણ માટે 43.50 કરોડ રૂપિયાની ફાળવણી કરી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જૂનાગઢ, ખડિયા, મેંદરડા અને સાસણ રોડ અને તાલાળા સાસણ રોડના મજબૂતીકરણ માટે 43.50 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે. સિંહ દર્શન માટે જૂનાગઢ જિલ્લાના સાસણ ગીરમાં પ્રવાસીઓ વધુ સરળતાથી પહોંચી શકશે. પર્યટન પ્રવાસનની દ્રષ્ટિએ આગવું મહત્વ ધરાવતા સાસણ રોડનું 42 કિલોમીટર સુધી મજબૂતીકરણ થશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો અંબાજીમાં ભાદરવી મહામેળાનો પ્રારંભ, શ્રદ્ધા, ભક્તિ અને સેવાનો સમન્વય. જય જય અંબેના ગગનભેદ નાદ સાથે દાંતા રોડ પરના સિંહદ્વારથી રથના પ્રસ્થાન સાથે મેળાનું ઉદ્ઘાટન થયું. સવારે 6થી 12 વાગ્યા સુધી ભક્તો માતાજીના દર્શન કરી શકશે. 5000થી પણ વધુ પોલીસ જવાનો મેળાની સુરક્ષામાં તૈનાત રહેશે.
2516 સંઘો સેવામાં ઉપલબ્ધ રહેશે. જોકે અંબાજીમાં વિનામૂલ્યે ભોજન સુવિધા પણ ઉપલબ્ધ રહેશે. 350થી વધુ કેમેરાથી સમગ્ર મહામેળાનું મોનિટરિંગ પણ કરવામાં આવશે. જોકે મિત્રો, ભાદરવી પૂનમના મહામેળામાં માતાજીની આરતી અને દર્શનના સમયમાં ફેરફાર થયો છે, જેનું લિસ્ટ પણ અહીંયા તમે જોઈ શકો છો. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો 40 કિલોમીટર સુધી આવવા જવા પર ટોલ ટેક્સ નહીં ચૂકવવો પડે. પરિવહન મંત્રાલય દ્વારા મહત્વની જાહેરાત કરવામાં આવી છે. ટોલ ધરાવતા હાઈવે પર 20 કિલોમીટર જઈને પરત આવવા પર ટેક્સ નહીં કપાય. ટોલ ટેક્સ વસૂલાતની નવી સિસ્ટમ અંગે જાહેરનામું જારી કરાયું છે. દેશભરના હાઈવે અને એક્સપ્રેસ વે પર હવેથી કાર્યરત ગ્લોબલ નેવિગેશન સેટેલાઇટ સિસ્ટમ સાથેના વ્હીકલ માટે દરરોજ 20 કિલોમીટરના અંતરની સફર સુધી કોઈ ટોલ ટેક્સ વસૂલવામાં આવશે નહીં. જો મુસાફરીનું અંતર 20 કિલોમીટરથી વધુ હશે તો કુલ અંતર પર હવે ટોલ ટેક્સ વસૂલવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો નર્મદામાં સરદાર સરોવર ડેમ ઓવરફ્લો થયો છે. જળસ્તર 135 મીટરને પાર પહોંચી ગયું છે. વડોદરા, ભરૂચ સહિત નર્મદાના 42 ગામોને એલર્ટ આપવામાં આવ્યું છે. ગુજરાતની જીવાદોરી સમાન સરદાર સરોવર ડેમની જળસપાટીમાં વધારો નોંધાયો છે. નર્મદા નદીમાંથી કુલ 2,12,457 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે, જેને કારણે હાલ ડેમની સપાટી 135.67 મીટરે પહોંચતા ડેમના 15 દરવાજા 1.9 મીટર ખોલવામાં આવ્યા છે. આથી વડોદરા, ભરૂચ અને નર્મદાના 42 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે વાત કરીએ તો ભારતમાં સૌથી મોંઘું રાજ્ય ગુજરાત. સામાન્ય જીવન જીવવા દર મહિને ગુજરાતમાં 46,000 રૂપિયાની જરૂર તેવું સર્વેમાં બહાર આવ્યું છે. કોસ્ટ ઓફ લિવિંગ રિપોર્ટ 2024ના ફિનશોર્ટ્સના દ્વારા તાજેતરમાં હાથ ધરાયેલા એક સર્વેમાં ચોંકાવનારા ખુલાસા થયા છે. સર્વે મુજબ ભારતમાં કોસ્ટ ઓફ લિવિંગ એટલે કે જીવન ગુજરાન માટે ખર્ચ મામલે ગુજરાત દેશનું સૌથી મોંઘું રાજ્ય છે, જ્યાં સામાન્ય જીવન જીવવા માટે દર મહિને લગભગ 46,000 રૂપિયાની પડે છે. જ્યારે સૌથી સસ્તું જીવન ગુજરાન પડે એ રાજ્ય હિમાચલ પ્રદેશ છે, જ્યાં દર મહિને 23,000 રૂપિયાની જરૂર પડે છે. આ સર્વેમાં સામાન્ય જીવન જીવતા મધ્યમ વર્ગની વ્યક્તિની આવકને ધ્યાનમાં રાખીને ઘરનું ભાડું, માસિક ભોજન ખર્ચ, નોકરીએ આવવા જવાનો ખર્ચ, light bill, phone bill, petrol bill અને ઘરના જરૂરી ખર્ચોને ધ્યાનમાં લેવાયા હતા. સર્વે પ્રમાણે ગુજરાતનું કોસ્ટ ઓફ લિવિંગ દેશના 28 રાજ્યો અને 8 કેન્દ્રશાસિત પ્રદેશોમાં સૌથી મોંઘું હતું. જો મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે મારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી મારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.